તો સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. મિત્રો, તમે જે મારુતિ સુઝુકી Brezza ગાડી જોઈ રહ્યા છો, આ Brezza ગાડી વેચવાની છે. મોડલ વિશે જણાવી દઉં તો મોડલ 2018નું મોડલ, વન ઓનર ગાડી છે. આ Brezza વેચી દેવાની છે સાવ ઓછી કિંમતમાં જ અને સાવ ઓછી ચલાવેલી ગાડી છે. આ Brezza વેચી દેવાની છે, તો વિડીયો પૂરો જોતા રહેજો, ગાડીની બધી જ માહિતી મળી રહેશે. વન ઓનર ગાડી છે, 2018નું મોડલ છે, તો વિડીયો પૂરો જોતા રહેજો, બધી જ માહિતી મળી રહેશે. તે પહેલાં જો મિત્રો આપણી ચેનલ પર તમે નવા આવ્યા છો, ચેનલ હજી સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો અને બાજુમાં આપેલ બેલ આઇકનનું બટન ઓન કરી દો, તેથી મારા નવા વિડીયો તમને સૌથી પહેલાં મળતા રહે. અને વિડીયો સારો લાગે તો એક લાઇક કરી દેજો અને વિડીયો તમારા બધા ગ્રુપમાં શેર કરી દેજો. મિત્રો, તમારે Brezza ગાડી ખરીદવી હોય, ગાડીના માલિકના નંબર ક્યાંથી મેળવવા તેની વાત કરી દઉં તો ગાડીવાળા ભાઈના નંબર તમે જે વિડીયો જોઈ રહ્યા છો ને, આ વિડીયોના નીચે તમને નંબર મળી રહેશે. 909915વાળા તે ભાઈના નંબર છે. તમે જે વિડીયો જોઈ રહ્યા છો આ વિડીયોના નીચે તમને આખો નંબર મળી રહેશે, તમે તે ભાઈનો કોન્ટેક કરી શકો છો. 2018નું મોડલ છે, વન ઓનર ગાડી, જેડીઆઈ પ્લસ વર્ઝન છે. અત્યાર સુધીમાં આ ગાડી 56,000 કિલોમીટર ચલાવેલી છે, કંપની રેકોર્ડ છે. તમે વિડીયોમાં ગાડીની કન્ડિશન જોઈ શકો છો, કંપની રેકોર્ડ કિલોમીટર જોવા મળી રહેશે. વ્હાઇટ કલર છે, કંપની કલર, નોન એક્સિડેન્ટ ગાડી, ગાડીમાં કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી, સાચવેલી ગાડી, એન્જિન પાવરફુલ, નોન એક્સિડેન્ટ ગાડી. તમારે ગાડી ખરીદવી હોય, ગાડી ક્યાં જોવા મળશે તેની વાત કરી દઉં તો આ Brezza ગાડી તમને પ્રોપર સુરત જોવા મળશે. ખોડલ મોટર્સમાં સુરત તમને જોવા મળી રહેશે. તમારે ગાડી ખરીદવી હોય, તમારે રૂબરૂ જવું હોય તો તમે રૂબરૂ સુરત જઈ શકો છો. ગાડીના કિંમત વિશે વાત કરી દઉં તો કિંમત 8,25,000 રાખેલી છે. કિંમતમાં નોર્મલ ફેરફાર કરી આપવામાં આવશે, થોડો ઘણો ફેરફાર થઈ જશે. બાકી તમે ગાડીની કન્ડિશન વિડીયોમાં જોઈ શકો છો, સાચવેલી ચોખ્ખી ગાડી Brezza વેચી દેવાની છે. તમારે જો Brezza ખરીદવી હોય તો તમે આ ભાઈનો કોન્ટેક કરી શકો છો. વન ઓનર ગાડી, એક જ માલિકે ચલાવેલી ગાડી, ગાડીમાં એક પણ રૂપિયાનો ખર્ચ નથી, સાચવેલી ગાડી, તમે વિડીયોમાં કન્ડિશન જોઈ શકો છો. મિત્રો, તમારે જો ગાડી ખરીદવી હોય, તમારે રૂબરૂ જવું હોય તો તમે રૂબરૂ મુલાકાત લેવા જઈ શકો છો, પણ તે પહેલાં તમારે આ ભાઈને ફોન કરીને જવાનું રહેશે. મિત્રો, તમારે પણ જો કોઈ વાહનો વેચવાના હોય, તેની જાહેરાત તમારે કરવાની હોય, વિડીયો બનાવવાના હોય તો તમે જે નંબર જોઈ રહ્યા છો સ્ક્રીન પર, આ નંબર પર વાહનની વિગતો ફોટા સાથે મોકલી આપવાની રહેશે. આપણે બિલકુલ ફ્રીમાં વિડીયો બનાવી આપીશું, જાહેરાત કરી આપીશું.